જ્યારે પણ ગેસ ઉપર આ રીતે કુકરમાં આપણે દાળ અથવા ઘણીવાર ભાત મૂક્યા હોય છે ત્યારે આવી જ રીતે સીટી વાગે એટલે ઉભરાતું હોય છે અને આખો ગેસ બગડતો હોય છે. જો જો તમે જો, ઓહો હો હો, આ બધું સાફ કરવું પડશે અને આ કેટલું ખરાબ થયું. જો આવું ન થાય એના માટે શું કરવું? આના લીધે અંદર દાળમાં જે પાણી નાખ્યું હોય એ પણ ઘટી જતું હોય છે અને દાળ પણ ઘણીવાર બળી જતી હોય છે. જ્યારે આપણે કોઈ પણ દાળ બાફીએ છીએ ત્યારે એ દાળ કુકરના ઢાંકણામાંથી વિસલ થાય ત્યારે ઉભરાઈને બહાર આવે છે. આવું ન થાય એના માટે તમારે શું કરવાનું? મેં અહીંયા અડદની દાળ લીધી છે, તમે કોઈ પણ દાળ લ્યો, એની અંદર અત્યારે ધોઈ લીધી છે અને એની અંદર જ્યારે પાણી નાખો ત્યારે પાણીની માત્રા છે એ માપસર રાખવાની, બહુ વધારે પડતી નહીં રાખવાની. દાળ છે એ ડૂબી જાય એની ઉપર તમારે 1થી 1.25 ઇંચ જેટલું જ પાણી રાખવાનું. જો પાણી બહુ વધારે નાખશો તો એ ઉભરાઈને બહાર આવશે. અને બીજી એક વસ્તુ, તમારે એની અંદર 1 ચમચી જેટલું Cooking ઓઇલ, તમે જે પણ ખાતા હો એ તેલ એની અંદર નાખી દેવાનું છે. અને ત્યારબાદ એનું ઢાંકણું બંધ કરીને એને ગેસ ઉપર ત્યાં જ્યારે મૂકો ત્યારે પહેલી વિસલ પહેલાં તમે ફ્લેમ ફાસ્ટ રાખો, પછી પહેલી વિસલ આવવાની તૈયારી થાય ત્યારે ગેસની ફ્લેમ છે એ હંમેશા ધીમી કરી દેવાની અને ધીમી આંચ ઉપર એને 2થી 3 વિસલ તમે લેશો તો કોઈ પણ દાળ હશે એ સરસ બફાઈ જશે, ઉભરાઈને બહાર પણ નહીં આવે. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઈબ કરો Poonam's Flavor Kitchenને.